મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પૂજાપાઠ અને શુભ પ્રસંગોએ કાંડા પર દોરા બાંધવાની પરંપરા છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આ દોરાઓ માત્ર એક રિવાજ પૂરતા જ સીમિત નથી, પરંતુ તે તમને ઘણી બધી બીમારીઓથી બચાવે છે. આ વૈજ્ઞાનિક ટેસ્ટમાં પણ ખરું સાબિત થયું છે. મિત્રો, જો તમને વિશ્વાસ ન થતો હોય તો આજે તમને જણાવી દઈએ કે કાંડા પર દોરો બાંધવાથી સ્વાસ્થ્યને કેટલા ચમત્કારિક ફાયદાઓ થાય છે. તેમાં પણ આ કાળા દોરાને ક્યારે બાંધવો જોઈએ, ક્યાં બાંધવો જોઈએ અને આ દોરો કયા લોકોએ ન બાંધવો જોઈએ તે પણ જાણીશું. મિત્રો, સૌપ્રથમ તો આ પરંપરાની શરૂઆત કઈ રીતે થઈ તે વિશે થોડું જાણીએ. મિત્રો, ધર્મશાસ્ત્ર પ્રમાણે કાંડા પર દોરો બાંધવાની પરંપરાની શરૂઆત દેવી લક્ષ્મી અને રાજા બલિ એ કરી હતી. આ દોરાને રક્ષા કવચ પણ માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આને હાથમાં બાંધવાથી આવનારી મુસીબત ટળે છે અને એવી પણ માન્યતા છે કે દોરો બાંધવાથી ગણેશદેવ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તથા ત્રણ દેવીઓ સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતીની કૃપા આપણા પર સદા બની રહે છે. મિત્રો, વેદો અનુસાર વૃત્રાસુરના યુદ્ધમાં જતી વખતે ઇન્દ્રાણી શઈ એ પણ ઇન્દ્રના જમણા હાથે રક્ષાસૂત્ર એટલે કે દોરો બાંધ્યો હતો. મિત્રો, હવે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કાંડે દોરો બાંધવા પાછળનું વિજ્ઞાન જાણીએ. મિત્રો, શરીરના ઘણા મુખ્ય અવયવો સુધી પહોંચનાર નસને કાંડા મારફતે પસાર થવું પડે છે. જ્યારે કાંડામાં કોઈ પણ રંગનો દોરો બાંધવામાં આવે છે ત્યારે આ નસોની ક્રિયા નિયંત્રિત થાય છે. આથી ત્રિદોષ એટલે કે વાત, પિત્ત અને કફને દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે કાંડામાં દોરો બાંધવાથી લોહીનું દબાણ, હૃદય રોગ, ડાયાબિટીસ અને લકવો જેવા સ્વાસ્થ્ય સમસ્યાઓથી કેટલીક હદ સુધી બચી શકાય છે. મિત્રો, હવે કાળો દોરો પહેરવાના ફાયદાઓ જાણીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો અને કૃપા કરીને વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. મિત્રો, હવે કાળો દોરો પહેરવાના ફાયદાઓ જાણીએ. મિત્રો, કાળો દોરો પહેરવાથી કુંડળીમાંથી શનિ દોષ દૂર થાય છે. તે તમારી ઉપર પડતી નકારાત્મક અસરોને દૂર કરે છે, જેનાથી આવનારી સમસ્યાઓ દૂર કરી શકાય છે. જો તમારી આંખોમાં સમસ્યા છે તો કાળો દોરો તે સમસ્યાને દૂર કરી શકે છે. જો તમારા ગળામાં કાળો દોરો હોય તો તમને કોઈની ખરાબ નજરનો સામનો કરવો પડતો નથી. તે તમારી ઘણી સમસ્યાઓને દૂર કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. પુરુષો અને કુંવારી યુવતીઓના ડાબા હાથમાં અને વિવાહિત મહિલાના જમણા હાથમાં દોરો બાંધવામાં આવે છે. માન્યતા છે કે વાહનો, ખાતાવહી, મુખ્ય દ્વાર ચાવી અને તિજોરી વગેરે પર દોરો બાંધવાથી ફાયદો થાય છે. દોરાથી બનેલી સજાવટની વસ્તુઓ ઘરમાં રાખવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. ઉપરાંત કાળો દોરો પહેરવાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમને પેટ સંબંધિત સમસ્યાઓ છે, જેમ કે લૂઝ મોશન, નબળો લીવર અથવા કબજિયાત, તો તમે તમારા પગ અને કમરની આસપાસ કાળો દોરો બાંધી શકો છો. જ્યોતિષ શાસ્ત્ર માને છે કે આમ કરવાથી તમારી બીમારી દૂર થઈ શકે છે. મિત્રો, જો તમે કાળો દોરો પહેરશો તો તમારાથી નકારાત્મક શક્તિઓ દૂર રહેશે. તમે અનેક પ્રકારની દુર્ઘટનાઓથી પણ બચી શકો છો. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો પોતાના જમણા પગમાં મંગળવારના દિવસે કાળો દોરો બાંધવામાં આવે તો તેનાથી ઘરમાં ધનની વર્ષા થવા લાગે છે અને તમારા જીવનમાં રહેલી ધનની બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. એટલા માટે જો તમારા જીવનમાં કોઈ ધન સંબંધી સમસ્યા ચાલી રહી હોય તો મંગળવારના દિવસે પોતાના જમણા પગમાં કાળા રંગનો દોરો બાંધી લેવો જોઈએ. કઈ રીતે બાંધવો જોઈએ તે વિશે વિડીયોમાં આગળ જાણીશું. મિત્રો, હવે જાણીએ કાળો દોરો કયા લોકોએ ભૂલથી પણ ન બાંધવો જોઈએ. મિત્રો, જે રાશિના જાતકો પર કાળો દોરો પ્રતિકૂળ અસર કરે છે તેમણે ભૂલથી પણ તેને ન બાંધવો જોઈએ. આના પરિણામે તેમને દુર્ભાગ્યનો સામનો કરવો પડી શકે છે. તેમાં આ રાશિઓનો સમાવેશ થાય છે. મિત્રો, મેષ રાશિના લોકોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે મેષ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળનો રંગ લાલ છે. તેથી આ લોકો માટે કાળો દોરો બાંધવો દુઃખદાયક છે, કારણ કે મંગળને કાળો રંગ પસંદ માતાજી નથી. આવી સ્થિતિમાં જ્યારે આ રાશિના લોકો શરીરના કોઈપણ ભાગ પર કાળો દોરો બાંધે છે તો મંગળ ક્રોધિત થઈ જાય છે અને વ્યક્તિના જીવનમાં અનેક મુશ્કેલીઓ અને અવરોધો આવવા લાગે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કાળો દોરો મેષ રાશિના લોકોને સકારાત્મકતાને બદલે નકારાત્મકતા આપે છે.
તેથી આ રાશિના લોકોએ મંગળને પ્રસન્ન કરવા માટે કાળા રંગની જગ્યાએ લાલ દોરો બાંધવો જોઈએ. મિત્રો, જે રાશિના જાતકો પર કાળો દોરો પ્રતિકૂળ અસર કરે છે, તેમણે ભૂલથી પણ તેને ન બાંધવો જોઈએ. આના પરિણામે તેમને દુર્ભાગ્યનો સામનો કરવો પડી શકે છે. તેમાં આ રાશિઓનો સમાવેશ થાય.
મિત્રો, મેષ રાશિના લોકોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે મેષ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળનો રંગ લાલ છે. તેથી આ લોકો માટે કાળો દોરો બાંધવો દુઃખદાયક છે, કારણ કે મંગળને કાળો રંગ પસંદ માતાજી નથી. આવી સ્થિતિમાં જ્યારે આ રાશિના લોકો શરીરના કોઈ પણ ભાગ પર કાળો દોરો બાંધે છે, તો મંગળ ક્રોધિત થઈ જાય છે અને વ્યક્તિના જીવનમાં અનેક મુશ્કેલીઓ અને અવરોધો આવવા લાગે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કાળો દોરો મેષ રાશિના લોકોને સકારાત્મકતાને બદલે નકારાત્મકતા આપે છે. તેથી આ રાશિના લોકોએ મંગળને પ્રસન્ન કરવા માટે કાળા રંગની જગ્યાએ લાલ દોરો બાંધવો જોઈએ. મિત્રો, વૃષભ રાશિના લોકોનો સ્વામી શુક્ર છે અને શુક્રનો રંગ સફેદ છે. તેથી આ રાશિના લોકો પર કાળો દોરો પ્રતિકૂળ અસર કરે છે અને સકારાત્મક ઉર્જાને નકારાત્મક ઉર્જામાં બદલી શકે છે. મિત્ર, એવું માનવામાં આવે છે કે કાળો દોરો પહેરવાથી શુક્ર ગ્રહ પોતાની રાશિના લોકો પર ગુસ્સે થઈ શકે છે, જેના કારણે કામમાં અડચણો આવી શકે છે, આર્થિક તંગી અને લગ્નમાં વિલંબ જેવી સમસ્યાઓ પણ આવી શકે છે. મિત્રો, મેષ રાશિની જેમ વૃશ્ચિક રાશિનો સ્વામી પણ મંગળ છે. તેમને કાળો દોરો બાંધવાના ઘણા અશુભ પરિણામો પણ મળી શકે છે. જો મંગળ ખરાબ હોય તો વ્યક્તિને આર્થિક મુશ્કેલીઓ, શિક્ષણ અને વ્યવસાયમાં અવરોધો, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને ક્યારેક માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી મેષ અને વૃશ્ચિક રાશિના જાતકોએ મંગળને લાલ દોરો બાંધીને બળવાન રાખવો જોઈએ. મિત્રો, ધન રાશિનો સ્વામી ગુરુ છે. ગુરુનો રંગ પીળો છે. તેથી ધન રાશિના જાતકોને પીળો રંગ શુભ ફળ આપે છે. આ રાશિના લોકોને પણ કાળો દોરો ન પહેરવાની સલાહ આપવામાં આવે છે. કાળો રંગ બૃહસ્પતિને ગુસ્સે કરી શકે છે અને તમારા કામમાં અવરોધો ઊભી કરી શકે છે. તમે કાળાને બદલે પીળા દોરાને બાંધીને શુભ પરિણામો મેળવી શકો છો. મિત્રો, કાળો દોરો કઈ રીતે અને કયા દિવસે પહેરવો જોઈએ? મિત્રો, જો તમે કાળો દોરો પહેરવાનો સંપૂર્ણ લાભ મેળવવા માંગતા હોવ તો તમારે તેને મંગળવાર અને શનિવારે જ ધારણ કરવો જોઈએ. તેને પહેરતા પહેલા સાંજે ત્રાજ પૂજા પૂરું કરો.
મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર દોરો બાંધતી વખતે તમારા હાથમાં એક સિક્કો લો અને તમારી મુઠ્ઠી બંધ કરો. આ પછી બીજો હાથ તમારા માથા પર રાખો. કાલવને એટલે કે કાળા દોરાને 3, 5, 7 વખત વીંટો. આ પછી તમારા હાથમાં રાખેલી દક્ષિણા જે વ્યક્તિ કાલવ બાંધે છે તેને આપી દો. મિત્રો, તો આ કાળો દોરો ક્યારે દૂર કરવો જોઈએ? મિત્રો, તમે તેને પહેરવાનું ચાલુ રાખી શકો છો જ્યાં સુધી તે ખસી જાય અને તેની જાતે તૂટી ન જાય. તેને જાતે દૂર કરવાનો પ્રયાસ કરશો નહીં. જો તે તૂટી જાય અથવા ખુલે તો તેને પીપળના ઝાડ પાસે રાખો. પછી તમે ફરીથી નવો દોરો બાંધી શકો છો. મિત્રો, કોઈ પણ વ્યક્તિ કાળો દોરો પહેરી શકે છે, તેમાં કોઈ પણ સમસ્યા નથી. તો વાલા મિત્રો, તમને આ વિડિયો ખૂબ જ પસંદ આવ્યો હશે, તેથી જ આ વિડિયોને તમારા મિત્રોને શેર કરજો. કમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો. વિડિયોને અંત સુધી.